નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, પ્રયાગરાજ મહાકુંભમાં એક જજ સાહેબ પોતાની પત્નીને લઈને મહાકુંભમાં દર્શન કરવા પહોંચ્યા ત્યારે પંદર વર્ષ પહેલાં એમનો ખોવાયેલો દીકરો સાધુના વેશમાં જોવા મળ્યો. ત્યારબાદ જજ સાહેબ અને એમની પત્નીએ જે કર્યું એ સાંભળીને તમારી આંખોમાં પણ આંસુ આવી જશે. મિત્રો, આ સત્ય ઘટના છે, એટલે આ આખી ઘટનાને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને આ વિડીયો તમને પસંદ આવે તો એક લાઈક જરૂરથી કરજો. મિત્રો, આ ઘટનાની શરૂઆત ઉત્તર પ્રદેશના એક નાનકડા શહેર સીતાપુરથી થઈ હતી, જ્યાં અમન વર્મા નામના જજ સાહેબ સીતાપુરના ન્યાયાલયમાં ન્યાયાધીશના પદ પર કાર્યરત હતા. અમન વર્મા એ ખૂબ કર્તવ્યનિષ્ઠ, સેવાભાવી અને પ્રામાણિક વ્યક્તિ હતા. એમણે આજ સુધી પોતાના જીવનકાળમાં ક્યારે પણ ખોટો નિર્ણય સંભળાવ્યો ન હતો કે ના કોઈની સાથે અન્યાય કર્યો હતો અને ના કોઈ નિર્દોષને સજા સંભળાવી હતી. જજ સાહેબ પોતાના શહેરમાં ખૂબ નામચીન અને પ્રખ્યાત વ્યક્તિ હતા અને આજે જજ સાહેબ જે મુકામ પર પહોંચ્યા હતા એ મુકામ એમણે ખૂબ જ મહેનતથી હાંસિલ કર્યું હતું. જજ સાહેબ પોતાના જીવનમાં ખૂબ સંઘર્ષ કર્યા હતા. જજ સાહેબના લગ્ન ઉત્તર પ્રદેશના એક નાનકડા ગામમાં એક મધ્યમવર્ગીય પરિવારની સાધારણ એવી દીકરી કુસુમ સાથે થયા હતા. કુસુમ અને જજ સાહેબ બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા અને બંનેનું વૈવાહિક જીવન ખૂબ સારું હતું. જજ સાહેબ હંમેશા એવું વિચારતા કે મારા કારણે મારી ધર્મપત્ની કુસુમના જીવનમાં કોઈ પણ તકલીફ ન થાય. જજ સાહેબ કુસુમની નાની નાની વાતોનું પણ બહુ ધ્યાન રાખતા. મિત્રો, ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને એના લગ્ન જીવનના લગભગ એક વર્ષ પછી કુસુમે આ જજ સાહેબને જીવનની સૌથી મોટી ખુશખબરી આપી અને એ ખુશખબર એ હતી કે જજ સાહેબ પિતા બનવાના હતા અને કુસુમ મા બનવાની હતી, એટલે કે કુસુમ ગર્ભવતી હતી. આ ખબર જ્યારે જજ સાહેબે સાંભળી તો તેમની આંખોમાંથી આંસુ છલકાઈ આવ્યા, કેમ કે કોઈ પણ પતિ પત્ની માટે માતા પિતા બનવું એ કોઈ નાના સમાચાર ન કહેવાય. જજ સાહેબે આ ખબર સાંભળી તો એમણે કુસુમને ગળે લગાડી લીધી અને રડવા લાગ્યા. ત્યારે કુસુમે જજ સાહેબને ચૂપ કરાવ્યા અને એમને પાણી પીવડાવ્યું અને એવું પૂછ્યું કે તમે શા માટે રડી રહ્યા છો? આ તો આપણા માટે ખૂબ ખુશીની વાત છે અને તમે આટલી મોટી ખુશખબરી સાંભળીને રડી રહ્યા છો. ત્યારે જજ સાહેબે કહ્યું કે હું રડી નથી રહ્યો, આ તો મારા ખુશીના આંસુ છે. હું એક અનાથ હતો અને હંમેશા પરિવાર માટે તરસતો રહ્યો અને આજે તે આવી ખુશખબરી આપીને મારો પરિવાર પૂરો કરી દીધો છે.
હું તો તારો ખૂબ ખૂબ આભાર માનું છું કે તે મારા જીવનમાં એક નવો રંગ ઉમેર્યો છે. ત્યારે આવું સાંભળીને કુસુમની આંખોમાં પણ આંસુ આવી ગયા અને બીજા દિવસે સવારે બંને જણા એ ઘરની બાજુમાં આવેલા મંદિરે જઈને ભગવાનના આશીર્વાદ લીધા અને ભગવાનનો આભાર માન્યો અને આવી રીતે પતિ પત્ની પોતાનું જીવન આગળ વધારવા લાગ્યા. મિત્રો, હવે કુસુમને નવમો મહિનો ચાલી રહ્યો હતો અને થોડા દિવસ બાદ કુસુમે એક સુંદર બાળકને જન્મ આપ્યો. એ બાળક પૂરી રીતે અમન વર્મા ઉપર ગયો હતો અને અમન વર્મા એ જ્યારે પહેલી વખત પોતાના દીકરાને જોયો અને એને પોતાના હાથમાં લીધો તો એમની આંખોમાં ફરીથી આંસુ આવી ગયા અને કુસુમને કહેવા લાગ્યો કે આજે તે મને મારી જિંદગીની સૌથી કિંમતી અને અમૂલ્ય ભેટ આપી છે, એના માટે તારો ખૂબ ખૂબ આભાર. ત્યારે કુસુમ બોલી કે આ આપણી એક નવી દુનિયા છે, આ આપણા બંનેનું એક નવું જીવન છે જેને આપણે ખૂબ આગળ લઈ જઈશું અને આને ખૂબ સારા સંસ્કાર આપશું. ત્રણ દિવસ બાદ જજ સાહેબ અને કુસુમ જ્યારે પોતાના દીકરાને લઈને હોસ્પિટલમાંથી ઘરે લઈને આવ્યા ત્યારે જજ સાહેબે પોતાના દીકરાનું ભવ્ય સ્વાગત કર્યું. હવે સમય ધીરે ધીરે આગળ વધતો ગયો અને જ્યારે જજ સાહેબનો દીકરો ત્રણ મહિનાનો થયો ત્યારે સાહેબે પોતાના ઘરે એક પંડિતને બોલાવ્યા અને પોતાના દીકરા માટે એક મહાપૂજા કરી અને દીકરાનું એક સારું નામકરણ કરાવ્યું. મિત્રો, ત્યારબાદ ખૂબ વિચાર કરીને જજ સાહેબે પોતાના દીકરાનું નામ અંગદ રાખ્યું, કેમ કે આ નામ રામાયણના એક પાત્ર ઉપર હતું. કુસુમે જ્યારે અંગદ નામ સાંભળ્યું તો એ પણ ખૂબ ખુશ થઈ ગઈ અને એને પણ આ નામ ખૂબ પસંદ આવ્યું. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને જ્યારે અંગદ લગભગ ત્રણ વર્ષનો થયો ત્યારે જજ સાહેબે શહેરની એક ખૂબ મોટી સ્કૂલમાં એનું એડમિશન કરાવ્યું. અંગદ ભણવામાં ખૂબ હોશિયાર હતો અને અંગદમાં કુસુમ અને અમન વર્માના બધા જ ગુણ આવ્યા હતા. અંગદ નાનપણથી ખૂબ હોશિયાર હતો, કેમ કે કુસુમ તેને રોજ પૂજાપાઠ પણ કરાવતી હતી. મિત્રો, એક દિવસની વાત છે. હવે અંગદ લગભગ પાંચ વર્ષનો થયો હતો ત્યારે એણે પોતાના માતા પિતા પાસે ક્યાંક ફરવા જવાની જીદ કરી. એટલે કુસુમે જજ સાહેબને કહ્યું કે ઠીક છે, આપણે આપણા દીકરાને ક્યાંક ફરવા લઈ જઈએ, કેમ કે ઘણા સમયથી આપણે પણ ક્યાંય બહાર ફરવા નથી ગયા. હું પણ આખો દિવસ ઘરમાં રહીને કંટાળી ગઈ છું અને તમે પણ લગભગ આખો દિવસ ન્યાયાલયમાં રહો, એટલે આજે આપણે સાથે સમય વિતાવીએ.
ત્યારે અમન વર્મા બોલ્યો કે ઠીક છે, જેમ તું કહે એમ આપણે આપણા દીકરાને લઈ ક્યાંક ફરવા જઈએ. ત્યારે જજ સાહેબ પોતાની પત્ની અને પાંચ વર્ષના દીકરાને લઈને બનારસ શહેરમાં ફરવા ગયા. જ્યાં જજ સાહેબની સાથે જે ઘટના ઘટી એ ઘટના વિશે જજ સાહેબે ક્યારેય વિચાર્યું પણ નહોતું. જ્યારે જજ સાહેબ પોતાની પત્ની અને દીકરાને લઈને બનારસના મેળામાં પહોંચ્યા ત્યારે તેમનો પાંચ વર્ષનો દીકરો ક્યાંક વિખૂટો પડી ગયો. વાત જાણે એમ હતી કે એ મેળામાં ખૂબ ભાગદોડ થઈ હતી અને તે ભાગદોડમાં અંગદ પોતાના માતા પિતાથી વિખૂટો પડી ગયો હતો. જ્યારે જજ સાહેબ અને કુસુમે આખા મેળામાં અંગદને શોધ્યો, પરંતુ અંગદ ક્યાંય ન મળ્યો. ત્યારે તે બંનેની હાલત ખરાબ થઈ ગઈ હતી, કેમ કે અંગદ પોતાના માતા પિતાની આંખોનું તેજ હતો અને એકનો એક દીકરો હતો. પછી જ્યારે જજ સાહેબ પોતાની પત્નીને લઈને બનારસના એક પોલીસ સ્ટેશનમાં પોતાના દીકરાના ખોવાઈ જવાની ફરિયાદ લખાવવા ગયા, ત્યારે ત્યાંના પોલીસ કર્મચારીઓએ પણ ફરિયાદ લખાવવાની ના પાડી દીધી, કેમ કે એવો નિયમ છે કે ચોવીસ કલાક પછી તમે કોઈની ખોવાઈ ગયાની ફરિયાદ લખાવી શકો છો. ત્યારે જજ સાહેબે એ પોલીસ સ્ટેશનમાં પોલીસને વિનંતી કરી અને કહ્યું કે મહેરબાની કરીને અમારા દીકરાને શોધવામાં અમારી મદદ કરો, એ ફક્ત પાંચ વર્ષનો છે અને એની સાથે કંઈ પણ થઈ શકે છે અને હજુ કંઈ સમજણ નથી. ત્યારે પોલીસવાળા જજ સાહેબની વાત માનીને બનારસના મેળામાં અંગદને શોધવા લાગ્યા. ખૂબ શોધખોળ કરી, પરંતુ અંગદનો કોઈ પણ પતો ન લાગ્યો. ત્યારે જજ સાહેબ અને કુસુમની હાલત ખરાબ થઈ ગઈ હતી. મિત્રો, એક માતા પિતાથી પોતાના સંતાનનું વિખૂટું પડી જવું કોઈ સાધારણ વાત નહોતી. અંગદ તે વખતે ફક્ત પાંચ વર્ષનો હતો અને પોતાના માતા પિતાનું એકમાત્ર સંતાન હતો. હવે જજ સાહેબ અને કુસુમે આખા મેળામાં અંગદને શોધવાના ખૂબ પ્રયાસ કર્યા, પરંતુ ન મળ્યો. ત્યારે તેઓ થાકી હારીને પાછા પોતાના ઘરે આવી ગયા, કેમ કે તેમની મદદ કરવા માટે ત્યાં પોલીસ સિવાય બીજું કોઈ નહોતું. જજ સાહેબ અને કુસુમ આખા મેળામાં પોતાના દીકરાને શોધતા રહ્યા, પરંતુ આખરે તેમનો દીકરો ક્યાંય ન મળ્યો. ત્યાર પછી કુસુમે નક્કી કરી લીધું હતું કે હું હવે ક્યારેય બાળકને જન્મ નહીં આપું. કુસુમનો આ નિર્ણય સાંભળીને જજ સાહેબે એને એવું કહ્યું કે અરે, આ તો શું કહી રહી છે? શું આપણે આપણી એક બીજી નવી દુનિયાને આ દુનિયામાં લઈ આવવાનો અધિકાર નથી? કેમ કે મિત્રો, કુસુમને અંગદના ખોવાઈ જવાનો ખૂબ વધારે આઘાત લાગ્યો હતો. એ ખૂબ ઉદાસ હતી. પોતાનો વહાલસોયો દીકરો ખોવાઈ ગયો હતો એટલે એ પૂરી રીતે ભાંગી પડી હતી. એ વખતે કુસુમનો ભગવાન ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો હતો.
મિત્રો, એક માની મમતા જ જાણે છે કે એનો દીકરો એનાથી દૂર થઈ જાય તો એના પર શું વીતે છે. જજ સાહેબે કુસુમને ખૂબ સમજાવી, પરંતુ કુસુમ ન માની અને ત્યાર પછીથી લઈને આજ સુધી કુસુમે ક્યારે પણ બાળકને જન્મ ન આપ્યો. હવે એક દિવસ અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કુસુમે જજ સાહેબને કહ્યું કે મારે મહાકુંભના મેળામાં દર્શન કરવા જવું છે. ત્યારે જજ સાહેબે કહ્યું કે ઠીક છે, જેમ તું કહે એમ જ હું કરીશ. કેમ કે મિત્રો, એ અંગતથી વિખૂટા પડ્યા પછીથી જજ સાહેબ અને કુસુમની જિંદગી પૂરી રીતે બે રંગ થઈ ગઈ હતી. બંનેનું જીવન ખૂબ ઉદાસ ભર્યું હતું અને જ્યારે અંગત એમના ઘરમાં હતો ત્યારે એ ઘરનું વાતાવરણ કંઈક અલગ હતું. ચારે તરફ ખુશીઓ હતી. જજ સાહેબ જ્યારે પણ ઓફિસથી ઘરે આવતા ત્યારે અંગત માટે કંઈક ને કંઈક જરૂર લાવતા. જજ સાહેબ અને કુસુમે પોતાના દીકરાની ખુશીમાં કોઈ પણ પ્રકારની કમી નહોતી રાખી, પરંતુ ભગવાનની મરજીને કોણ રોકી શકવાનું છે? જે કિસ્મતમાં હતું એ તો થઈ ગયું હતું, પરંતુ હવે બેસીને પોતાની કિસ્મત પર રડવા સિવાય કુસુમ અને જજ સાહેબ પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો. કુસુમ પણ આ બધું ભૂલીને પોતાના જીવનની એક નવી શરૂઆત નહોતી કરી શકતી. એટલે કુસુમે જ્યારે જજ સાહેબને મહાકુંભના મેળામાં દર્શન કરવા માટે કહ્યું ત્યારે જજ સાહેબે એ બંનેની ટ્રેનની ટિકિટ બુક કરાવી અને એ બંને સીતાપુરથી પ્રયાગરાજ મહાકુંભ મેળામાં દર્શન કરવા પહોંચ્યા. એ ટ્રેન યાત્રા દરમિયાન એ બંને પતિ પત્ની જે કોઈ પણ બાળકને જોતા તો એ દરેક બાળકમાં તેમનો પોતાનો અંગત દેખાતો હતો. દોસ્તો, મહાકુંભનો મેળો આ વર્ષે લગભગ એકસો ચુમ્માલીસ વર્ષ પછી પૂર્ણ કુંભ લાગ્યો હતો અને આ કુંભનો મહિમા ખૂબ અપરંપાર હતો. એવું કહેવામાં આવે છે કે જે વ્યક્તિ આ મહાકુંભના દર્શન કરી લે છે અને સ્નાન કરી લે છે તે વ્યક્તિ વૈકુંઠમાં જાય છે. એટલા માટે આ કુંભને સાધારણ કુંભ નથી કહેવામાં આવતો. મિત્રો, લગભગ આ મહાકુંભના ચાલીસથી પચાસ કરોડ લોકોના આવવાની આશંકા હતી. જજ સાહેબ પણ પોતાની પત્નીને લઈને કુંભના મેળામાં પહોંચ્યા અને એ મેળામાં ફર્યા. આજે કુસુમ થોડી ખુશ હતી, કેમ કે ઘણા સમય પછી એ બંને પતિ પત્ની આવી રીતે ક્યાંક ફરવા નીકળ્યા હતા. આ કુંભના મેળામાં ખૂબ જ મોટા મોટા સાધુ સંતો આવેલા હતા. જજ સાહેબ પોતાની પત્નીની સાથે એક કુંભ મેળામાં આવેલા દરેક સાધુ સંતોના આશીર્વાદ લઈ રહ્યા હતા.
કુંભ મેળામાં તેમણે શાહી સ્નાન પણ કર્યું હતું. કુંભના મેળામાં તેમણે ઘણી બધું વસ્તુઓ જોઈ હતી. ત્યારે કુસુમની નજર ત્યાં બેઠેલા એક બાળ સાધુ પર પડી. જ્યારે કુસુમે આ બાળ સાધુને ધ્યાનથી જોયો તો તેને પોતાના બાળકની યાદ આવી ગઈ, એટલે એ આ બાળ સાધુની પાસે જઈને થોડી વાર બેસી ગઈ અને એની સાથે વાત કરવા લાગી. ત્યારે કુસુમે આ સાધુ બાળકની જમણી આંખ પાસે એક મોટો તલ જોયો અને બિલકુલ એવો જ તલ અંગદની જમણી આંખ પાસે પણ હતો. એટલે કુસુમે વાતો વાતોમાં આ બાળ સાધુને પૂછી લીધું કે મહાત્મા, તમારા માતા પિતા કોણ છે અને તમે અહીંયા શું કરી રહ્યા છો? ત્યારે એ સાધુ બાળકે જવાબ આપ્યો કે હું તો એક સાધુ છું, મારા કોઈ મા બાપ નથી, પરમાત્મા જ મારા માતા પિતા છે, ભગવાન જ મારા મા બાપ છે. આવું સાંભળીને કુસુમના ચહેરા પર થોડી સ્માઇલ આવી ગઈ અને મનમાં ને મનમાં વિચારવા લાગી કે આ બાળક કેટલો સુંદર છે અને એના વિચાર પણ કેટલા સારા છે. હવે કુસુમ જ્યારે એ બાળકની આંખોમાં વારંવાર જોઈ રહી હતી ત્યારે કુસુમે જજ સાહેબને બોલાવ્યા અને કહ્યું કે તમે જરાક અહીં આવો અને આ બાળકને જુઓ, શું આ બાળક આપણા અંગદ જેવો નથી લાગી રહ્યો? ત્યારે જજ સાહેબ બોલ્યા કે તું કેવી વાતો કરી રહી છે, આપણો અંગદ તો કોણ જાણે અત્યારે ક્યાં હશે, એ આપણાથી છૂટો પડ્યો એને પણ આજે પંદર વર્ષ થયા છે, કોણ જાણે એ ક્યાં હશે અને શું કરી રહ્યો હશે અને એ આજે જીવતો પણ હશે કે નહીં. આવું સાંભળતા જ કુસુમ સહેજ ગુસ્સામાં જજ સાહેબને કહેવા લાગી કે બસ કરો, હવે તમે એક પિતા થઈને આ કેવી વાતો કરી રહ્યા છો? આપણો દીકરો જ્યાં પણ હશે ખૂબ ખુશ હશે અને આપણો દીકરો આજે પણ જીવિત હશે. પછી કુસુમે જ્યારે જજ સાહેબને કહ્યું કે જરા જુઓ તો આની આંખની બાજુમાં જે મોટો તલ છે એવો જ તલ આપણા દીકરા અંગદની આંખ પાસે પણ હતો. એટલે જજ સાહેબ બોલ્યા કે ચાલ અહીંથી ઊભી થા અને આ સાધુની અંદર ક્યાં આપણો અંગદ દેખાઈ રહ્યો છે? અરે આ તો એક સાધારણ બાળક છે. એટલે કુસુમ બોલી કે તમે માનો કે ન માનો, પરંતુ એક માનું મન કહે છે કે આ મારો અંગદ છે. એટલે જજ સાહેબ બોલ્યા કે કુસુમ, મને એવું લાગી રહ્યું છે કે તું કંઈક વધારે પડતું વિચારી રહી છો, એટલે હવે આપણે અહીંથી નીકળી જવું જોઈએ. મિત્રો, એક માની મમતા પોતાના બાળકને કોઈ પણ રૂપમાં ઓળખી લે છે અને કુસુમ પણ દરેક માની જેમ પોતાના દીકરાને જીવ કરતાં પણ વધારે પ્રેમ કરતી હતી. એક મા જ હોય છે કે જે લાખોની ભીડમાં પણ પોતાના બાળકને ઓળખી લે છે, પરંતુ જજ સાહેબ આ વાતને માનવા માટે તૈયાર નહોતા. તેઓ કુસુમને વારંવાર એ જ સમજાવી રહ્યા હતા કે આપણો દીકરો નથી અને એવું જરૂરી નથી કે ફક્ત આપણા દીકરાની આંખની બાજુમાં જ તલ હોય. આ દુનિયામાં ઘણા બધા બાળકો એવા હોઈ શકે છે જેની આંખની બાજુમાં પણ તલ હોય છે. ત્યારે કુસુમે જજ સાહેબની વાત ન માની અને જીદ કરવા લાગી કે ના, મારું મન કહે છે કે આ આપણો દીકરો અંગદ છે, જે પંદર વર્ષ પહેલાં બનારસના મેળામાં ખોવાઈ ગયો હતો. હવે જજ સાહેબ આ વાત માનવા માટે તૈયાર નહોતા અને તેઓ વારંવાર કુસુમને એક જ વાત સમજાવી રહ્યા હતા કે આપણો દીકરો નથી અને આપણે હજુ બીજા ઘણા સાધુ સંતોના દર્શન કરવાના છે, બીજા સાધુ સંતોના આશ્રમમાં જવાનું છે. પરંતુ કુસુમ ત્યાંથી ઊભી થવા માટે તૈયાર નહોતી. કુસુમ ઘણી વાર સુધી આ બાળ સાધુ સામે બેઠી રહી અને એની સાથે વાતો કરતી રહી. એ વારંવાર જજ સાહેબને એવું કહેતી હતી કે તમે માનો કે ન માનો, પરંતુ આ આપણો અંગદ છે. એ બાળ સાધુને મળીને કુસુમ ખૂબ ખુશ થઈ હતી. અંગદના જન્મ વખતે એ એટલી ખુશ હતી એટલે જ આજે ખુશ થઈ હતી. જ્યારે જજ સાહેબે કુસુમની આંખોમાં જોયું તો એની આંખોમાં આંસુ આવી ગયા, કેમ કે કેટલા સમય પછી એમણે કુસુમના ચહેરા પર આટલી ખુશી જોઈ હતી. એટલે જજ સાહેબ મનમાં વિચારવા લાગ્યા કે ઠીક છે, હું મારી પત્નીની વાત માની લઉં છું. પછી જજ સાહેબે જ્યારે એ બાળકની આંખોમાં પ્રેમ અને કરુણાથી જોયું તો એમણે પણ એવું જ લાગ્યું કે જાણે એમની સામે એમનો પાંચ વર્ષનો દીકરો અંગદ બેઠો હોય. એટલે જજ સાહેબે આ બાળકને એવું પૂછ્યું કે બેટા, તારા માતા પિતા કોણ છે અને તું ક્યાંથી આવ્યો છે અને અહીંયા તું શું કરી રહ્યો છે? એટલે એ બાળક કહ્યું કે મને નથી ખબર કે મને અહીંયા કોણ લાવ્યું હતું, હું તો બસ મારા ગુરુજી સાથે અહીં આવ્યો હતો. મારા ગુરુજી સામેના તંબુમાં બેઠા છે. ત્યારે જજ સાહેબ આ બાળકને સાથે લઈને સામેના તંબુમાં ગયા, જ્યાં આ બાળકના ગુરુ બેઠા હતા. જ્યારે જજ સાહેબે ગુરુજીને પૂછ્યું કે ગુરુજી, આ બાળક કોણ છે અને આ તમારી પાસે ક્યાંથી આવ્યો? ત્યારે ગુરુજી કહ્યું કે આ બાળક મને બનારસના મેળામાં એક ઘાટના કિનારેથી મળ્યો હતો. જ્યારે મેં એના માતા પિતાનું નામ પૂછ્યું તો તેણે કંઈ પણ કહ્યું નહીં. જ્યારે હું આ બાળકને લઈને બનારસના પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો ત્યારે પોલીસવાળાએ મને કહ્યું કે અમે આ બાળકને ન રાખી શકીએ. આ બાળકના માતા પિતા જ્યારે તેને શોધવા માટે અહીંયા આવશે ત્યારે અમે તમને બોલાવી લઈશું. હવે મિત્રો, એ વખતે જજ સાહેબ બનારસના જે પોલીસ સ્ટેશનમાં ગયા હતા તે પોલીસ સ્ટેશન અલગ હતું અને સાધુ અંગદને લઈને જે પોલીસ સ્ટેશનમાં ગયા હતા એ પોલીસ સ્ટેશન પણ અલગ હતું. એટલા માટે બંનેનો એકબીજા સાથે સંપર્ક ન થઈ શક્યો. પછી ગુરુજી કહેવા લાગ્યા કે ત્યારથી આ બાળક મારી સાથે રહે છે અને મેં જ આ બાળકને ઉછેરીને મોટો કર્યો છે. એટલે જજ સાહેબ બોલ્યા કે ગુરુદેવ, તમે અમારા જીવનમાં ભગવાન બનીને આવ્યા છો. ભગવાનની લીલા અપરંપાર હોય છે. એટલે ગુરુજીએ કહ્યું કે હું કોઈ ભગવાન નથી, હું તો ફક્ત એક સાધારણ સાધુ છું. એટલે જજ સાહેબ બોલ્યા કે ના, તમે જે બાળકને બનારસના મેળામાંથી બચાવ્યો હતો એ બાળક બીજું કોઈ નહીં પણ મારો ખોવાયેલો દીકરો હતો, જે મારાથી પંદર વર્ષ પહેલાં બનારસના મેળામાં ખોવાઈ ગયો હતો. જ્યારે ગુરુજી આવી વાત સાંભળી તો એ પણ ચોંકી ગયા, કેમ કે આ ઘટના કોઈ સાધારણ ઘટના નહોતી. જજ સાહેબે જ્યારે ગુરુજીને બધી વિસ્તારપૂર્વક વાત જણાવી ત્યારે ગુરુજીએ જજ સાહેબ અને કુસુમની આંસુ ભરેલી આંખોમાં એક હકીકત જોઈ હતી, કેમ કે આ સાધુ કોઈ સાધારણ નહોતા. સાચા સંતો ભગવાનના જ એક અંશ હોય છે. એ બધું જ જાણતા હતા કે કોઈનો ભૂતકાળ શું હોઈ શકે છે અને કોઈનું વર્તમાન અને કોઈનું ભવિષ્યકાળ શું હોય છે. જ્યારે સાધુએ કુસુમ અને અમન વર્માની આંખોમાં જોયું તો તેઓ સમજી ગયા કે આ લોકો સાચું બોલી રહ્યા છે, કેમ કે કુસુમની આંખો અને જજ સાહેબની આંખો એ વાતોનો પુરાવો આપી રહી હતી કે એ સાધુ મહારાજનો જે શિષ્ય છે એ કુસુમનો દીકરો છે. એટલે ગુરુદેવે આ શિષ્યને પોતાના માતા પિતાને પાછો સોંપી દીધો અને જ્યારે જજ સાહેબ આ બાળ સાધુને ઘરે લઈને આવ્યા ત્યારે એ બાળકને ઘર જોઈને થોડું થોડું યાદ આવવા લાગ્યું, કેમ કે એક પાંચ વર્ષનો દીકરો એટલું જરૂર સમજી જાય છે કે એ ક્યાં ઘરમાં રહેતો હતો અને કઈ રીતે રહ્યો હતો. આપણો ભૂતકાળ આપણને થોડું થોડું યાદ જરૂર અપાવે છે, પરંતુ એ સમયે આ બાળકના મનમાં એ જ ચાલી રહ્યું હતું કે હું અહીંયા શા માટે આવ્યો છું, હું કોણ છું? એટલે એ બાળક જજ સાહેબ અને કુસુમને પૂછવા લાગ્યો કે તમે બંને કોણ છો? ત્યારે એ બંને જણાવે છે કે બેટા, અમે તારા માતા પિતા છીએ. વાત જાણે એમ હતી કે આજથી પંદર વર્ષ પહેલાં બનારસના મેળામાં તું ખોવાઈ ગયો હતો. તું અમારો જ સંતાન છો. તને જન્મ દેવાવાળા અમે છીએ અને તું જ અમારો અંશ છે. જ્યારે અંગતે આ વાત સાંભળી ત્યારે એ પણ રડવા લાગ્યો. ત્યારે કુસુમે એને ગળે લગાવીને ચૂપ કરાવ્યો. ત્યાર પછીથી એ ઘરની રોનક પાછી આવી ગઈ. ફરીવાર તે બેરંગ ઘર રંગોથી ખીલી ઉઠ્યું અને એ ઘરમાં ચારે બાજુ ખુશીઓ આવી ગઈ. હવે અંગદને પણ ફરીવાર એક નવું જીવન મળ્યું હતું અને અંગદ પણ ખૂબ ખુશ થયો હતો.
મિત્રો, કહેવાય છે ને કે ભગવાન ક્યારે ક્યારે પરીક્ષા લે છે, પરંતુ પરિણામ ખૂબ જ અદ્ભુત આપે છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.